વિશ્વ વિજેતાના સ્વાગતમાં ઉમટ્યા મુંબઈકરો. વાનખેડે સ્ટેડિયમમાં જીતની જુસ્સાભેર કરાઈ ઉજવણી. વિરાટ કોહલીએ કહ્યું, રોહિત શર્માને પહેલીવાર આટલો ભાવુક જોયો. હાથરસ દુર્ઘટનામાં ઉત્તર પ્રદેશ સરકાર એક્શનમાં. ચાર પુરુષ અને બે મહિલા સહિત છ આરોપીઓની કરાઈ ધરપકડ. જો કે મુખ્ય આરોપી હજુ ફરાર. રાહુલ ગાંધી આજે હાથરસની લેશે મુલાકાત. મની લોન્ડરિંગના કેસમાં અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં થશે સુનાવણી. બાર જુલાઈ સુધી ન્યાયિક કસ્ટડીમાં છે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ. આગામી ચારથી પાંચ દિવસ માટે પશ્ચિમ અને પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી. વરસાદની સ્થિતિને જોતા હવામાન વિભાગે આપ્યું રેડ એલર્ટ. આસામ અને અરુણાચલ પ્રદેશમાં પૂરની સ્થિતિ બની વધુ ગંભીર. અમદાવાદ સહિત રાજ્યના કેટલાક જિલ્લામાં વહેલી સવારે જામ્યો વરસાદી માહોલ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એકતાલીસ તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં વરસ્યો આઠ ઇંચ વરસાદ. ગુજરાતના નવ લાખથી વધુ પેન્શનર્સ અને સરકારી કર્મચારીઓ માટે આવ્યા આનંદના સમાચાર. રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં કર્યો ચાર ટકાનો વધારો, તો છ માસની તફાવતની રકમ ત્રણ હપ્તામાં ચૂકવવાની જાહેરાત. બ્રિટનમાં પ્રધાનમંત્રી ઋષિ સુનકને લાગી શકે છે મોટો ઝટકો. મતગણતરીમાં વિપક્ષી લેબર પાર્ટીને સૌથી આગળ. અત્યાર સુધીની ગણતરીમાં લેબર પાર્ટીએ એંશી, જ્યારે ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટીએ મેળવી માત્ર સાત બેઠક.